મુસ્લિમ સમાજના સર્વાંગી વિકાસ, બંધારણીય અધિકારીઓ અને માળખાકીય સુવિધાઓ સહિતના મુદ્દાઓ અંગે બેઠકનું આયોજન થયું. અનેક મુદ્દાઓ પર ચર્ચા સંગઠિત થઈ અને સંગઠન નિર્માણનું આહવાન કરવામાં આવ્યું. ભુજ, તારીખ વીસ. ઇસ્લામ ધર્મના મહાન પેગમ્બર વિરુદ્ધ વિધર્મી અસામાજિક તત્વો દ્વારા ગુમ થયેલ અણછાવતી ઉશ્કેરણીજનક ટિપ્પણી અને વૈમનસ્ય ફેલાવવાના બનાવ બાબતે જાહેર કાર્યક્રમ યોજનારા યુવાનો દ્વારા એક સંગઠન નિર્માણના મુદ્દે સક્રિય ભૂમિકા ભજવવાની તૈયારીઓ કરવામાં આવી હોવાનું અહીં એક અખબારી યાદીમાં જણાવવામાં આવેલ છે. કોમી વૈમનસ્ય ફેલાવનારા પ્રયાસ કરનાર વિધર્મીને પાસાની માંગણી બાબતે હજુ પણ વહીવટી તંત્ર દ્વારા કોઈ જ નક્કર કામગીરી કરવામાં આવેલ નથી, તો બીજી બાજુ મુસ્લિમ સમાજમાં આવા અથવા આ પ્રકારના નજીવા બનાવોને લઈને વહીવટી તંત્ર એકદમ એક્શન મોડમાં આવી જતું હોવાનું અનેક વખત જોવા મળ્યું છે. ત્યારે બીજી બાજુ મુસ્લિમ સમાજ પોતાના બંધારણીય અધિકારીનો ઉપયોગ સમયસર આયોજનબદ્ધ રીતે કરવામાં નિષ્ફળતા દાખવતો હોય સમાજનો એક વર્ગ હતાશા અનુભવતો થઈ રહ્યો હોવાનું દેખાઈ આવતા આવા યુવાનો, અનુભવી સામાજિક કાર્યકર્તાઓ અને મુસ્લિમ ધાર્મિક આગેવાનોના માર્ગદર્શન હેઠળ છેલ્લા ચાર માસથી મુસ્લિમ યુવાનો દ્વારા કાર્યકારી કોર કમિટીનું ગઠન કરી અને તમામ બાબતોએ ચર્ચાઓ કરવામાં આવતી હતી, જેના પરિણામ સ્વરૂપે આજે એ પ્રકારના સોથી વધુ યુવાનો દ્વારા આજે એક બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું. સંવાદદાતા Javed Shah, H B N T V news, Ramesh સત્યની સાથે.
હા, આપનું નામ અને પરિચય.
મારું નામ ઇકબાલ જજ છે.
હા ઇકબાલભાઈ, જે આપણે બે દિવસ પહેલે એક સેવન સ્કાય રોયલ ફાર્મ ઉપર એક મીટિંગ હતી, એમાં એક મીટિંગ યોજાઈ મુસ્લિમ સમાજની અને વરણી થઈ, એ બાબતે શું કહેશો આપ?
જી, તારીખ ઓગણીસના સેવન સ્કાય રોડ ઉપર રોયલ ફાર્મ ઉપર મિટિંગ યોજવામાં આવી હતી. તેનામાં સામાજિક આગેવાનો દ્વારા સર્વાનુમતે સામાજિક અને ધાર્મિક સમિતિની રચના કરવામાં આવી હતી. જેનામાં અમે પૂરતો પ્રયાસ કરશું કે સમાજે અમારા ઉપર જે ધાર્મિક સમિતિ અને સામાજિક સમિતિ રચી છે તેના ઉપર પૂરેપૂરો પ્રયાસ કરશું અને ખરો ઉતરવાનો પ્રયાસ કરશું.
આમાં ઇકબાલભાઈ, કચ્છ મુસ્લિમ યુવાઓને જે શું સંદેશો આપશો?
જી બિલકુલ, કચ્છ મુસ્લિમ યુવાઓને સંદેશો આપવા માંગીએ છીએ કે અમે આ સંગઠન દ્વારા દરેક તાલુકામાં મજબૂત ટીમ બનાવવા માંગીએ છીએ. તેનામાં સાથ સહકારની અપેક્ષા રહેશે. સાથે સાથે તમામ મુદ્દાઓ ઉપર જેવી રીતે શિક્ષણ, આરોગ્ય, ગટર, પાણી જે પ્રાથમિક જરૂરિયાત છે જ્યાં નથી પહોંચી તેના માટે પણ લડત ચલાવવાનો પ્રયાસ કરશું.